રાજકોટ શહેરની બંગડી બજારના ભાભા કોમ્પ્લેક્સના છેલ્લા માળે પતરાના સ્ટ્રક્ચરમાં બનેલા ગોડાઉનમાં અચાનક આગ લાગવાની ઘટના બની. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના હજુ તાજી છે ત્યારે શહેરની બંગડી બજારના ભાભા કોમ્પ્લેક્સના છેલ્લા માળે પતરાના સ્ટ્રક્ચરમાં બનેલા ગોડાઉનમાં સવારના સમયે અચાનક આગ ફાટી નીકળી હતી, જેના લીધે સ્થાનિક વેપારી દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ એક કલાક સુધી ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો, તેમ છતાં ધુમાડાના ગોટે ગોટા સર્જાયા હતા. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અને ગેરકાયદેસર સ્ટ્રક્ચરો તોડી પાડવામાં આવ્યા હતા, તો શું મહાનગરપાલિકાને સાંકડી શેરીમાં આવેલી બંગડી બજારમાં ખડકાયેલા પતરાના ગેરકાયદેસર સ્ટ્રક્ચરો દેખાયા નહીં? તે સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।